જો તમને કહી દઉં બાપા, હવે મારે આના ભેગું રહેવું નહીં, મારે હવે જુવારું લેવું છે. જો તમને કહી દીધું, હવે સોનો મોનો બે તાળાથી કનાથી જુવારું લેવું છે. હવે જુવારું કનાથી લેવાનું છે હોય? તમારા નેના છોકરાથી. મારો બેટો કોમ બોમ કોઈ કરતો નહીં, સીધો આખો દાડો ભટક ભટક કરે.
રામ કરે સુખ તારું, કોઈ દી નજર્યો ના નજરાય.
અલ્યા, તારા નેના ભાઈથી અત્યારથી જુવારું લેવા હજુ એને પૈણાબા તો દે. પૈણા વગર તારા જુવારું લઈ લેવું હે? સોનું મોનું બે હેઠું. આખો દાડો એની ભાભી જોડે જીભા જોડી જીભા જોડી કર્યા જાય છે. હવે પછી તમે પરણાવો કે ના પરણાવો, મારે તો આના ભેગું રહેવું જ નહીં ને. ભલે હું એને હેરાન બોલાવું. એ છો જ લે.
બોલો બાપા, શું કહેતા હતા?
એના ભેગું હવે રહેવાનું થતું નહીં. આખો દાડો કચ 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 કચ. હવે આપણે તમે તાર એ હો જુવારું વાળતો ને હું એ જુવારું લઈ લે. એટલે પરણવાનું તો પરણાશે, કોઈ એના ઉપર સાપ મળે કે એના ભેગું જ રહેવું? એટલે એમાં તું એ પાછું એવું કહે કે મારે જુવારું લેવું હોય? તું એ એનાથી કંટાળ્યો. હા, તો તમે બે તો સેવા હોય યાર. હજુ તું લગન નહીં કરે ને તારે જુવારું લેવું હોય? આનું કંટાળે છે ને એનું હું ને એક તો સોના મોના હંપીને રો બે જણા. થાય બાપા, તમારે મારા ભેગું રહેવાનું હો. ના ના, એના ભેગું તમને મજા નહીં આવે, મારા ભેગું જ રહેવાનું. તારા ભેગું માર તો નહીં રહેવું કે એના ભેગું નહીં રહેવું. મોટો કહેતો હોય કે ના કહેતો હોય, પણ ભેગું તો મારા જ રહેવાનું તમારે. તો પછી શું કરું તાણે? હું તો એકલો રોય, તમે તાર બે જુદા થઈને રહો, નકર બે જણા અડધો અડધો કરી લઈ જાઓ મને. સાચી કીધી હો મારે બેટું. લઈ લે ધાર્યું, બેના વચ્ચેથી ભાગ કરો, અડધા તું લઈ જા ને અડધા હું લઈ જાઉં.
હોવે, લેતો આય જલ્દી જલ્દી હેડ ધાર્યું. હા, ના લે, આવું ના કરતા. હું ગમે તે એકના ભેગું રહી જોઈ હો. આવું ના કરતા પાહા. હવે સમજી ગયા બાપા તમે હો. એવું કોઈ કરે બાપા? ધારિયાથી બે કટકા કરીને એક એક લઈ જાય કોઈ? આ તો ખાલી મજાકની વાત હતી. તમે મોની ગયા ને એમાં. હવે આબુ જ પડશે અને તમે મારા ભેગું આવશો તો જ તમને મજા આવશે.
હા, મારું કડી, હા. અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.